નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર ધોરણ 9 વિષય ગુજરાતીની સ્વાધ્યાય પોથીનો પાઠ નંબર 13 રસ્તો કરી જવાના ગઝલની વાત કરવાના છીએ. તો અહીંયા મિત્રો સ્વાધ્યાય પોથી ભાગ 4ના ધોરણ 9ના પાઠ નંબર 13નું સંપૂર્ણ સોલ્યુશન છે. આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. બીજું કે મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ ઉપર ધોરણ 9ના સ્વાધ્યાય પોથીના દરેક પ્રકરણના સોલ્યુશન મૂકેલા છે, જે તમને મારી યુટ્યુબ ચેનલના પ્લેલિસ્ટમાંથી મળી જશે. અને બીજું, આ પાઠની પીડીએફ જોઈતી હોય તો આપણે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપણી એપ્લિકેશનની લિંક આપી છે, શાળા શિક્ષક, ત્યાંથી ડાઉનલોડ કરી અને તમે આ પાઠની પીડીએફ મેળવી શકો છો. તો અહીંયા વિભાગ એ આવે છે, એમાં અ નીચેના જોડકા યોગ્ય રીતે જોડીને ફરીથી લખો. તો રસ્તો કરી જવાના, ક ગઝલ, અમૃતલાલ ભટ્ટ, તો એમાં આવશે ઈ ઘાયલ, સિંધુ અ એટલે સમુદ્ર, જખમ એટલે ઘાવ, આ રીતના જોડકા થશે. ત્યાર પછી પ્રશ્ન બ, નીચે આપેલા વિકલ્પમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. તો પેલી પાંચમી ખાલી જગ્યામાં આવશે રસ્તો કરવો શબ્દનો પ્રયોગ વિશિષ્ટ રીતે થયો છે. છઠ્ઠું, કવિએ જવાના શબ્દ વાપર્યા તે ગઝલને શેર કહેવાય છે. સાતમું, આ કાવ્યના કવિ અમૃતલાલ ઘાયલ છે. અને આઠમું, કવિ સ્વયંને પ્રકાશ ગણે છે. ત્યાર પછી ક, મિત્રો ચેનલ ઉપર નવા હોય તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી આપણે આ પ્રકારના સોલ્યુશન મૂકીએ તરત જ ખ્યાલ આવે. અને પીડીએફ જોવા માટે આપણે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપણી એપ્લિકેશનની લિંક આપી છે, તો શાળા શિક્ષક એપ્લિકેશન ડાઉનલોડ કરી અને આ પાઠની પીડીએફ જોઈ શકો છો. એમાં ક, નીચે આપેલા પ્રશ્નના એક વાક્યમાં ઉત્તર લખો. એમાં નવમું, અમૃત ઘાયલના ગઝલ સંગ્રહો ક્યાં ક્યાં છે? સૂળ અને સમણા, રંગ, રૂપ, છાય, અગ્નિ, ગઝલ નામે સુખ, આ બધા એના સંગ્રહો છે. અમૃત ઘાયલને કયા કવિ તરીકેનું મહત્વનું પ્રદાન? તો ગઝલ કવિ તરીકે ઓળખાય છે. અગિયારમું, અમૃત ઘાયલને કયો સુવર્ણચંદ્રક એનાયત કરવામાં આવ્યો હતો? રણજીતરામ સુવર્ણચંદ્રક એનાયત કરવામાં આવ્યો હતો. બારમું, રસ્તો કરી જવાના ગઝલનું કેન્દ્ર બિંદુ તો કે ખુમારી, પરમાત્મામાં શ્રદ્ધા અને આત્મબળ છે.
13મું, દુનિયાથી દિલના ચારે છેડા ભરી જવાના એટલે જગતના લોકોનો પ્રેમ પ્રાપ્ત કરવાની વાત છે. 14મું, કવિએ વાપરેલ મરી, તરી, ભરી, પાથરી, ખરી, ઠરી જેવા શબ્દો કયા નામે ઓળખાય છે? જે રદીફ નામે ઓળખાય છે. 15મું, માનવમાંથી કેવા બનાવનાર વ્યક્તિઓના જીવન ચરિત્રોની વાત કરવામાં આવે છે? સંસ્કાર, મૂલ્યો અને જીવન દિશા ઘડવામાં મદદરૂપ બને તેવા વ્યક્તિના જીવન ચરિત્રોની વાત કરવી જોઈએ. 16મું, મનુષ્ય જીવનને ઉન્નત બનાવવાથી કોનો વધુ સારો વિકાસ થાય? સમગ્ર સમાજનો વિકાસ સારો થાય. 17મું, કવિ દીપકને કેવો ગણે છે? સદૈવ પ્રજ્વલિત રહે તેવો ગણે છે. 18મું, કવિ કયા પ્રકાશ પાથરવાની વાત કરે છે? મુશ્કેલી પરિસ્થિતિમાં વિચારરૂપી પ્રકાશ પાથરવાની વાત કરે છે. કવિ કોને ધણી કહે છે? કવિ ઈશ્વરને ધણી ગણે છે. ત્યાર પછી નીચે આપેલા પ્રશ્નના 3-4 વાક્યમાં ઉત્તર લખો. 20મું, કવિ રસ્તો ન જડે તો શું કરવાનું કહે છે? રસ્તો કરી જવાના ગઝલ શીર્ષક ખુમારી ભર્યું છે. ગમે તેવી વિપરીત પરિસ્થિતિ આવે અને તેનો ઉકેલ ન જડે તો એનાથી મૂંઝાઈને શા માટે મરી જવું? એનો કોઈ ને કોઈ ઉકેલ મળી જશે એવો આત્મવિશ્વાસ રાખો. હંમેશા મસ્તીમાં જીવવાનું. ત્યાર પછી 21મું, કવિ કોને પોતાની દુઃખની દવા માને છે? દુઃખની એકમાત્ર દવા આપણું આત્મબળ છે. જીવનના દરેક જખમને અમી નજરથી રૂઝાવી દેવાના. ત્યાર પછી 22મું, કાળને પડકાર આપી કવિ શું કહે છે? આપણે સ્વયં પ્રકાશ છીએ, આપણે એવો દીપક નથી કોઈ બુઝાવે ને બુઝાઈ જાય. બરાબર, આ રીતનો જવાબ છે. મિત્રો, ખાસ ચેનલ ઉપર નવા હોય અને વિડીયો સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. અને પીડીએફ મેળવવા માટે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપણી એપ્લિકેશન શાળા શિક્ષકની લિંક આપી છે. આ શાળા શિક્ષક એપ્લિકેશન ડાઉનલોડ કરીને આ પાઠની પીડીએફ જોઈ શકો છો. ત્યાર પછી 23મું, કાવ્ય પંક્તિ પૂર્ણ કરો. એક આત્મબળ અમારું દુઃખ માત્રની દવા છે. હર જખમને નજરથી ટાંકા ભરી જવાના. સમજો શું અમે અમોને સ્વયં પ્રકાશ છીએ, દીપક નથી અમે કે ઠૈયા ઠરી જવાના. ત્યાર પછી ઈ, નીચે આપેલા પ્રશ્નના 10-12 વાક્યમાં મુદ્દાસર ઉત્તર લખો. 24મું, રસ્તો નહીં જડે તો રસ્તો કરી જવાના પંક્તિમાં રસ્તો શબ્દ બેવડાય તે દ્વારા કવિ શું કહેવા ઈચ્છે છે? તમારા શબ્દમાં વર્ણવો.
રસ્તો કરી જવાના ગઝલનું શીર્ષક ખુમારી ભર્યું છે. ગમે તેવી વિપરીત પરિસ્થિતિ આવે અને તેનો ઉકેલ ન જડે તો એનાથી મૂંઝાઈને શા માટે મરી જવું? એનો કોઈ ને કોઈ ઉકેલ મળી જ જશે એવો આત્મવિશ્વાસ રાખવો. હંમેશા મસ્તીમાં જીવવાનું કવિ કહે છે કે જીવનમાં જ્યાં સમસ્યાઓ આવે અને માર્ગ સુગમ ન હોય ત્યાં નિરાશ થવાને બદલે પોતાની મહેનત અને હિંમતથી માર્ગ બનાવવો જોઈએ. સંઘર્ષથી ન ડરવું જોઈએ અને સ્વતંત્ર પ્રયાસોથી આગળ વધવું. ત્યાર પછી 25મું, આ કાવ્યમાં વ્યક્ત થયેલી કવિની ઈશ્વર પ્રત્યેની શ્રદ્ધા અને આત્મબળની સમજ વિશે તમે શું સમજ્યા? વિગતે સમજાવો. કવિનું ઉત્તર, કવિનું આત્મબળ, અહીંયા કીવી લખાઈ ગયું છે. કવિનું આત્મબળ અડગ છે. તેઓ ક્યારેય નિરાશ થતા નથી. તેઓ કોઈપણ પરિસ્થિતિમાં વિચલિત થતા નથી. તેઓ સ્વયં જ્ઞાનરૂપી પ્રકાશ છે. એમને દ્રઢ શ્રદ્ધા છે કે આ પ્રકાશ જ એમના જીવનમાં સતત સતત માર્ગદર્શક બની રહેશે. તેઓ કહે છે કે આત્મબળ તો તમામ દુઃખની દવા છે. અડગ આત્મબળ હશે અને ઈશ્વરમાં દ્રઢ શ્રદ્ધા હશે તો દુનિયાની કોઈ તાકાત તમારા જીવનને અંધકાર નહીં બનાવી શકે. તેમને પોતાની મસ્તીમાં જીવન પૂરું કરવું છે. આગળ છે જી જવાબ, તેમને કાળનો પણ ડર નથી. એ તો કાળને પણ લલકારે છે, મને તો તારો સહેજ ભય નથી. તારાથી થાય તે કરી લે. મારી પાસે ઈશ્વર જેવો ધણી છે, પછી મને તારો ડર શાનો? અડગ ખુમારી અને ઈશ્વર પ્રત્યેની શ્રદ્ધા એમને જીવન જીવવાનું આત્મબળ પૂરું પાડે છે. છઠ્ઠો, રસ્તો કરી જવાના કાવ્યમાં રજૂ થયેલી કવિની અડગ ખુમારી તમારા શબ્દમાં વર્ણવો. રસ્તો કરી જવાના ગઝલનું શીર્ષક જેટલું ખુમારી ભર્યું છે, ગમે તેવી વિપરીત પરિસ્થિતિ આવે તો તેનો ઉકેલ ન જડે એનાથી મૂંઝાઈને શા માટે મરી જવું? એના કોઈને કોઈ ઉકેલ મળી જશે એવો આત્મવિશ્વાસ રાખો. હંમેશા મસ્તીમાં જીવવાનું, થોડા ઘણા સત્કર્મો કરીને જીવનરૂપી સમુદ્ર તરી જવાના. કોણે કહ્યું કે એક પણ સત્કર્મ કર્યા વિના આપણે મરી જઈએ? આપણે દુનિયાની તમામ વસ્તુઓ અને લાગણીઓ પ્રાપ્ત કરીને જીવન ભરી દઈશું. કેટલાય દીપક સદૈવ પ્રજ્વલિત રહેતા હોય છે. જીવનની આંધીઓ પણ એના પ્રકાશ પાથરે છે. અર્થાત જીવનની ગમે તેવી મુશ્કેલી પરિસ્થિતિમાં વિચારરૂપી પ્રકાશના અજવાળા ફેલાવીશું.
ત્યાર પછી મિત્રો વ્યાકરણ વિભાગ આવે છે. જોડણી સુધારીને લખો તો બિંદુ, અહીંયા જે આપણે સાચા શબ્દો લખ્યા છે મૂંઝાઈ, દુનિયા અને સ્વયં. પછી બીજું, એક આત્મબળ અમારું દુઃખ માત્રની દવા છે, રેખાંકિત ભાગ દુઃખ તો ભાવવાચક સંજ્ઞા. પછી ત્રીજું સિંધુ તો એ જાતિવાચક છે. મિત્રો વિડીયો સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલવાનું નથી અને તમારા મિત્રો સાથે શેર પણ કરજો. ત્યાર પછી ચોથું, નીચેના શબ્દોનો સમાનાર્થી શબ્દ લખો. દીપક એટલે દીવો, સિંધુ એટલે સાગર, અવિરામ એટલે નિરંતર, ભય એટલે ડર, જખમ એટલે ઘા, નિજ એટલે પોતાનું, દવા એટલે ઔષધ. ત્યાર પછી પાંચમું, નીચે આપેલા શબ્દોના લિંગ ઓળખાવો. તો બિંદુ નપુંસકલિંગ, વિચાર પુલ્લિંગ, મન નપુંસકલિંગ, ઈશ્વર પુલ્લિંગ, દુનિયા સ્ત્રીલિંગ, પ્રકાશ પુલ્લિંગ, નજર સ્ત્રીલિંગ, ધણી પુલ્લિંગ, હાથ પુલ્લિંગ, જખમ નપુંસકલિંગ, આંધી સ્ત્રીલિંગ, દવા સ્ત્રીલિંગ. ત્યાર પછી છઠ્ઠું, નીચે આપેલી પંક્તિનો અલંકાર ઓળખાવો. તો પેલી છે રસ્તો નહીં જડે તો રસ્તો કરી જવાના, થોડા મેં મનમાં મૂંઝાઈને મરી જવાના, તો વર્ણાનુપ્રાસ. ઈશ્વર સમો ધણી છે તો ઉપમા અલંકાર. ત્યાર પછી સમાસ ઓળખાવો. આત્મબળ તત્પુરુષ સમાસ. અહીંયા થોડા શબ્દ રેખાંકિત શબ્દોના પરિમાણ લખવાના છે. આઠમું, તો થોડા શબ્દ છે પરિમાણવાચક, ચારે છે એટલે સંખ્યાવાચક, સ્વયં છે એટલે સ્વવાચક અને એક છે એ સંખ્યાવાચક. આ રીતનો જવાબ થશે. ત્યાર પછી નવમું, એમાં રેખાંકિત સર્વનામ છે, એમાં અમે છે એ પુરુષવાચક સર્વનામ છે. પછી દસમું છે તળપદા શબ્દનું શિષ્ટ રૂપ આપો. તો જડે એટલે મળે, અમોને એટલે અમને, સમો એટલે સામો, ધણી એટલે પતિ. પછી અગિયારમું છે નીચેના શબ્દોના વિરુદ્ધાર્થી શબ્દ લખો. એમાં વિરામ તો અવિરામ, પ્રકાશ તો અંધકાર, સમજુ તો અણસમજુ, ખાલી તો ભરેલું, મરવું તો જીવવું, ભય તો નિર્ભય, તરવું તો ડૂબવું. ત્યાર પછી સૂચના પ્રમાણે કરો. મનમાં વિચાર છે પ્રશ્ન વાક્ય, મનમાં શું આવે છે? અવિરામ કંઈ દીપક છે, અવિરામ કંઈક દીપક હતો, ભૂતકાળમાં ફેરવું. ત્રીજું, આત્મબળ અમારું દુઃખ માત્રની દવા છે, ભવિષ્યકાળ, એક આત્મબળ અમારું દુઃખ માત્રની દવા હશે. ચોથું, હર જખમને નજરથી ટાંકા ભરી જવાના, હર જખમને નજરથી ટાંકા ભરી જવાના છીએ.
13મું, શબ્દ સમૂહ માટે એક શબ્દ લખો. પેલું, વિરામ લીધા વગર અવિરામ. દિશાઓ ધૂળથી ઢંકાઈ જાય એવું સખત વાવાઝોડું આંધી. ત્રીજું, પોતાનું આંતરિક બળ આત્મબળ. ત્યાર પછી ચોથું, 14મું, નીચે આપેલા શબ્દના ધ્વનિ ઘટકો છૂટા પાડો. બિંદુ, આત્મબળ, ઈશ્વર, સિંધુ, પ્રકાશ, જખમ. ત્યાર પછી વિભાગ લેખન આવે છે. નિબંધ, કાળા માથાનો માનવી જે ધારે તે કરી શકે. તો આ રીતનો નિબંધ છે. કાળા માથાનો માનવી ધારે તે કરી શકે એક લોકપ્રિય કહેવત છે, જે માનવીની ઈચ્છા શક્તિ અને પ્રયત્નોની મહત્તા દર્શાવે છે. આ કહેવતથી સમજાય છે કે માણસની ઈચ્છા મજબૂત હોય અને તે પોતાના ધ્યેય માટે પ્રયત્ન કરે તો કંઈ પણ અસંભવ નથી. જીવનમાં અનેક મુશ્કેલી આવે, પણ જો આપણે નિર્ધારિત હૃદય અને મજબૂત ઈરાદા સાથે કામ કરીએ તો કોઈ અવરોધ આપણને રોકી શકતો નથી. આગળ જોઈએ નિબંધ. ઉદાહરણ તરીકે વિજ્ઞાનીઓ, ખેલાડીઓ અને મહાનુભાવોના જીવન યાદ કરીએ તો તેમની સફળતા માત્ર કઠિન મહેનત અને દ્રઢ નિર્ધાર પર આધારિત છે. કોઈપણ કાર્યમાં સફળતા મેળવવા માટે મનની શક્તિનો યોગ્ય ઉપયોગ કરવો જરૂરી છે. જ્યારે આપણે સકારાત્મક વિચારોથી આગળ વધીએ અને પરિશ્રમ કરીએ ત્યારે શક્યતાઓ અનંત થાય છે. આ કહેવત બાળકોને, યુવાનોને અને મોટા લોકોને પણ પ્રેરણા આપે છે. તે ભણતર, કર્મ અને સાહિત્ય ક્ષેત્રે આગળ વધવા માટે પ્રેરણા આપે છે. જીવનમાં નિષ્ફળતા આવે તો નિરાશ ન થવું જોઈએ, પરંતુ વધુ મજબૂત ઈરાદા સાથે ફરી પ્રયાસ કરવો જોઈએ. માનવીની મહત્તમ શક્તિ તેની મગજમાં છે અને તે પોતાની ઈચ્છા અનુસાર નવા માર્ગ શોધી શકે છે. અને કાળા માથાનો માનવી ધારે તે કરી શકે, બરાબર? આ રીતનો નિબંધ હતો. તો મિત્રો, આ હતું આપણું ધોરણ 9 વિષય ગુજરાતીની સ્વાધ્યાય પોથીના પાઠનું સંપૂર્ણ સોલ્યુશન જોયું. મિત્રો, આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વીડિયો તમારા મિત્રો સાથે શેર કરો.